જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? આજે આપણે એક એવા ટોપિક પર વાત કરવાના છે કે જે લોકો પોતાના બાળકોને યુકે મોકલવા માગે છે હાયર એજ્યુકેશન માટે, તો એમણે દેવું કરવું જરૂરી છે પોતાના બાળકને યુકે મોકલવા માટે કે દેવું ના કરવું જોઈએ, એ ટોપિક ઉપર વાત કરવાના છે. એની પહેલાં આપણે એક વસ્તુ જાણી લઈએ કે યુકે જો તમે તમારા સ્ટુડન્ટ, તમારા બાળકને મોકલવા માગતા હોય તો એ બાળકને એની સમજ પહેલી હોવી જોઈએ, એ માતા પિતાને એની પહેલી સમજ હોવી જોઈએ કે તમારું બાળક યુકે આવીને કેટલું કમાશે, કેટલા ખર્ચા એના હશે અને કેટલી એની યુનિવર્સિટી ફીસ હશે. કારણ કે મેઇન વસ્તુ શું છે કે આજે તમે જે એજન્ટ પાસે જાઓ છો ને, એ એજન્ટ શું કરે છે કે તમને એવા ધોરા દિવસે ચાંદ તારાના દર્શન કરાવી દે છે ને, અને તમારા બાળકને ઇન્ડિયામાં બેઠા બેઠા જ યુકે મોકલી દે છે. પણ એ જણાવતા નથી કે તમે જે યુનિવર્સિટી લીધી છે એ કયા પ્રોવિન્સમાં આવે છે, મીન્સ કે કઈ સિટીમાં તમારી યુનિવર્સિટી આવે છે તમારા બાળક માટે, ત્યાં એને કોઈ જોબ મળી રહેશે કે નહીં મળી રહે, એ પહેલું મહત્ત્વનું છે. તો તમે જે બી એજન્ટ પાસે તમારી ફાઇલની પ્રોસેસ કરાવો, તમારા યુકેના સ્ટુડન્ટ વિઝા તમારા બાળક માટે કરાવતા હોય, એ એજન્ટને તમે પૂછી લેજો પહેલું કે જે સિટીમાં તમે યુનિવર્સિટી સિલેક્ટ કરવાના છો તો એ સિટીમાં આપણી ઇન્ડિયન કોમ્યુનિટી કેવી છે, એ સિટીની અંદર પોપ્યુલેશન કેટલી છે, ત્યાં જોબ મળવાના ચાન્સીસ કેટલા છે. કારણ કે તમારું સ્ટુડન્ટ, તમારું બાળક જ્યારે યુકે આવશે તો એકલું એજ્યુકેશન નહીં કરે, એને પોતાના ખર્ચા ઉપાડવા માટે પણ નાની મોટી જોબ કરવી પડશે. એક સ્ટુડન્ટ જ્યારે આવે છે તો એને વીસ કલાક જોબ કરવાની પરમિશન હોય છે, તો એ વીસ કલાકની એને જોબ પણ મળી રહેવી જરૂરી છે મિત્રો, જેથી કરીને એ પોતાનો અહીંયા યુકેમાં રહેવાનો ખર્ચો, પોતાનો ખાવા પીવાનો ખર્ચો, નવી યુનિવર્સિટીની જે ટર્મ ફી હોય એ ફી પે કરવાના ખર્ચા, એ બધા જ એક્સપેન્સ પોતે ઉઠાવી શકે એ રીતે એને જોબ પણ મળવી જરૂરી છે. જ્યારે ઘણા એવા એજન્ટો શું કરે છે કે ગમે તેમ કરી અને તમારા વિઝા કરાવી દેતા હોય છે. એમની માટે એ મહત્ત્વનું નથી કે તમે યુકે આવ્યા પછી તમને જોબ મળશે કે નહીં મળે અને કેવા પ્રોવિન્સમાં તમારી યુનિવર્સિટી છે, એનાથી કોઈ મતલબ નહીં. એને તો ફક્ત એની ફીસથી મતલબ છે કે તમારા વિઝા થઈ ગયા એટલે અમે છૂટા, અમને અમારી ફી પે કરો, બાકીનું તમે જાણો. તો મિત્રો, જે પણ બા માતા પિતા પોતાના બાળકને યુકે મોકલવા માગે છે તો પહેલી પ્રાયોરિટી એ રાખજો કે તમે તમારા બાળકને જે તમારા ગામના કોઈ છોકરાઓ હોય જે અહીંયા યુકેમાં રહેતા હોય એમને થોડી સલાહ લેજો કે કઈ પ્રોવિન્સમાં જવાથી તમારા બાળકને સારી એવી જોબ મળી રહે, સારું એવું એજ્યુકેશન મળી રહે, સારા મિત્રો મળી રહે. યુકેમાં સારા મિત્રો મળવા પણ જરૂરી છે, કારણ કે તમારું બાળક અહીંયા એકલું રહેવાનું છે, તો એની પાસે જો સારા મિત્રો હશે તો એ સારું અહીંયા જે જીવન છે એ પણ સેટલ કરી શકશે. પણ જ્યારે ખરાબ મિત્રોની સંગત થઈ જાય છે તો તમે જાણો છો કે આગળ શું થવાનું છે. તો જરૂરી છે કે તમે તમારા એજન્ટ પાસેથી પૂરતી જાણકારી લો. હવે વાત કરીએ કે જે મા બાપ પોતાના બાળકને યુકે મોકલવા માગે છે એ દેવું કરીને મોકલે કે દેવા કર્યા વગર મોકલે, અને દેવું કરવું તો કેટલા અંશે યોગ્ય છે અને કેટલું દેવું કરવું યોગ્ય છે. જે બાળક જે માતા પિતા પાસે પોતાના બાળકને યુકે મોકલવા માટે પૂરતી ફીસ નથી હોતી, એ ગમે તેમ કરીને પોતાના બાળકને યુકે મોકલવા માટે તૈયાર થાય છે અને ત્યારે એ લોકો કંઈક અંશે દેવું કરે છે. તો એ દેવું જો તમારે પાંચ સાત લાખથી અંદર હોય, તે સાત લાખ સુધીનું હોય તો યોગ્ય કહેવાય. પણ એનાથી ઉપર જો તમારું દેવું થતું હોય ને તો મહેરબાની કરીને તમે બાળકને અહીંયા યુકેમાં ના મોકલશો. એનું રીઝન આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કેમ હું આવું કહું છું. હું તમને એવું નથી કહેતો કે તમારા બાળકને યુકે ના મોકલશો, એ તમારી પર છોડું છું, કારણ કે તમારી પરિસ્થિતિ તમે સૌથી વધારે જાણો છો. મારી એક ફરજ બને છે કે અહીંયા યુકેની જે પરિસ્થિતિ છે, જે સ્ટુડન્ટ અહીંયા યુકે આવે છે અને પછી જે એ લોકો ફીલ કરે છે, એમની મેન્ટાલિટી જે યુકે આવ્યા પછીની થાય છે ને, એની માટે વાત કરું છું. કારણ કે હું ઘણા એવા સ્ટુડન્ટને અહીંયા યુકેમાં મળ્યો છું કે જે લોકો ખાસું એવું દેવું કરીને અહીંયા યુકે આવી જાય છે, એજન્ટના ચક્કરમાં ફસાઈ જાય છે અને પછી અહીંયા યુકે આવીને પસ્તાય છે. એમાંના ઘણા એવા સ્ટુડન્ટ એવા છે કે પોતાનું એજ્યુકેશન પણ પૂરું કરી નથી શકતા અને પાછા ઇન્ડિયા જતા રહે છે. તો તમારા બાળક સાથે કંઈક એવું ના થાય એ માટે હું તમને આ વિડીયોમાં એ વસ્તુ ખાસથી જણાવીશ કે તમારા બાળકને દેવું કરીને મોકલવું એ કેટલા અંશે યોગ્ય કહેવાય. તમારું બાળક જ્યારે અહીંયા યુકે આવી જાય છે તો હાયર એજ્યુકેશન તો બહુ જ જરૂરી છે મિત્રો, પણ એની સાથે સાથે એની માટે એના અહીંયા યુકેમાં રહેવા અને ખાવા પીવાના ખર્ચા સાથે નેક્સ્ટ જે યુનિવર્સિટીની ફીસ છે એ પણ પે કરવાનું એને જ એને હોય છે. તો એને વીસ કલાકની જે જોબની પરમિશન મળે છે એ જોબ પણ મળવી જરૂરી છે. હવે વીસ કલાક જ્યારે જોબ કરે છે ને ત્યારે અહીંયા મિનિમમ વેજીસ પ્રમાણે એને કલાકના બાર પાઉન્ડ મળે છે. બાર પાઉન્ડ લેખે તમે ગણો તો બસો ને ચાલીસ પાઉન્ડ એ એક વીકના કમાય છે. હવે બસો ચાલીસ પાઉન્ડમાંથી એને વીકલી જે ખર્ચો કહીએ તો પચાસ પાઉન્ડ જેવો એને રહેવાનો ખર્ચ, ખાવા પીવાનો ખર્ચો થઈ જાય છે. પચાસથી સાઠ પાઉન્ડ કે સો પાઉન્ડ જેવો એને રહેવાનો ખર્ચો થાય. ત્યાર પછી ટ્રાન્સપોર્ટેશન ફીસ એ બધું જ પે કરવાનું હોય છે. હવે બસો ને ચાલીસ પાઉન્ડમાંથી એના દોઢસો પાઉન્ડ જેવા તો આમાં જ વપરાઈ જતા હોય, તો રહ્યા એની પાસે એંસીથી નેવું પાઉન્ડ. હવે આ એંસીથી નેવું પાઉન્ડને તમે ચાર વીક સાથે ગણતરી કરો એટલે એક મહિનાની એની બચત આવી ગઈ. એક મહિનાની બચતમાં હવે એ ઇન્ડિયા તમારું દેવું ચૂકતે કરે કે એની યુનિવર્સિટીની નેક્સ્ટ જે ફીસ હશે એની માટે પૈસા ભેગા કરે.
હવે ઘણા એવા બાળકો શું કરે છે કે આ પરિસ્થિતિની બહાર નીકળવા માટે કેશ ઇન હેન્ડમાં જોબ કરતા હોય છે અને કેશ ઇન હેન્ડ જોબ કરવી અહીંયા ખરેખર કાયદેસર રીતે ગુનો કહેવાય છે, પણ ઘણા એવા સ્ટુડન્ટ કરે છે, કારણ કે ગમે તેમ કરીને પોતે અહીંયા સેટલ થવા માંગે છે. હવે આવી પરિસ્થિતિમાં બાળકો કંઈક અંશે એવા પણ પગલાં ભરી લેતા હોય છે કે જે સ્ટુડન્ટ અહીંયા આવે છે ને, હાલની પરિસ્થિતિમાં ઘણા એવા સ્ટુડન્ટ જોઉં છું કે અહીંયા કસિનોમાં જતા થઈ જાય છે, નાના મોટા અહીંયા જે પોકર સ્ટેન્ડ હોય છે એમાં જતા થઈ જાય છે અને જે પોતે બચત કરેલી હોય છે ને એ પણ ગુમાવી લે છે. તો એટલે હું કહેતો હતો મિત્રો કે તમારા બાળકને સારા એવા મિત્રોની સંગતમાં મળવી જરૂરી છે. તમારા બાળકને જો આવી સંગતના કોઈ મિત્રો વર્તુળ મળી ગયું તો તમારું બાળક તો ત્યાં જ ફિનિશ થઈ જશે, ફેલ થઈ જશે અને એ કંઈક અંશે પછી ઇન્ડિયા પાછા આવવા માટે તમને ફોર્સ કરતું રહેશે કે ભાઈ મને અહીંયા પોસાતું નથી, મારે અહીંયા જોબ નથી કે મારે અહીંયા સારું એવું કમાણી નથી, હું નથી ફીસ પે કરી શકતો, તો મારે પાછા ઇન્ડિયા આવતું રહેવું છે. તો તમારા બાળકને ઇન્ડિયાથી યુકે મોકલતા પહેલાં આ બધી પરિસ્થિતિને જરા ચેક કરી લેજો. તમારા જે ગામના કોઈ બી છોકરા હોય કે ગમે તે અહીંયા રહેતું હોય એની સાથે એકવાર જરૂરથી વાત કરી લેજો અને કઈ યુકેમાં કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવાથી, કયા પ્રોવિન્સમાં એડમિશન લેવાથી તમારા બાળકને સારી એવી જોબ મળી રહે એ પણ જરૂરી છે. અને ખાસ મિત્રો, જે લોકો યુનિ અહીંયા યુકે આવવા માગે છે અને એમના બાળ જેમના બાળકોને જે લોકો અહીંયા યુકે મોકલવા માગે છે એમની માટે એક જરૂરથી સૂચના કરીશ કે તમારા બાળકને કોઈ પણ બે પ્રકારની સ્કિલ શીખવાડીને મોકલો, ચાહે કુકિંગ હોય યા તો કોમ્પ્યુટરાઇઝ હોય કે યા તો કોઈ કન્સ્ટ્રક્શનની જોબ હોય, એની અંદર કોઈ પણ જાતની બે સ્કિલ શીખવાડીને મોકલો, જેથી કરીને અહીંયા રેસ્ટોરન્ટ, સબવે, વેરહાઉસ, એમેઝોનનું વેરહાઉસ હોય છે, ત્યાર પછી મોટા સુપર માર્કેટના સ્ટોર હોય છે, એની અંદર સારી એવી વેજીસ પર એમને સારી એવી જોબ મળી રહે. તો આ બધું જ એક મહત્ત્વ ધરાવે છે કે તમે યુકે મોકલતા પહેલાં દેવું કરવું કે ના કરવું એ બધી જ વસ્તુ જાણી લો. તમારા બાળકને જો યુકે આવ્યા પછી જોબ નહીં મળી, સારી એવી જોબ નહીં મળી અને એ તમને જો સપોર્ટ નહીં કરી શકે તો કંઈક અંશે તમે પણ દુઃખી થશો અને તમને દુઃખી જોઈ તમારા બાળકો પણ અહીંયા એમને દુઃખી થશે અને કંઈક અંશે એ અહીંયા ડિપ્રેશનનો શિકાર થઈ જશે. અહીંયા યુકેનું વેધર છે, તમે ઘણા લોકોના મોંએ સાંભળ્યું હશે કે યુકેનું વેધર ખરેખર ડિપ્રેસિંગ વેધર હોય છે, કારણ કે અત્યારની પોઝિશનમાં જોઈએ ને તો ઓક્ટોબર મહિનાથી લઈ અને માર્ચ મહિના સુધી અહીંયા બપોરે ત્રણ વાગે તો અંધારું થઈ જતું હોય અને સવારે લગભગ સાત આઠ વાગે અજવાળું થતું હોય. હવે દિવસનો જે ટાઈમ રહ્યો આઠથી બપોર ત્રણ સુધીનો, ત્યાર પછી મોસ્ટલી અંધારું થઈ જતું હોય, એટલે અમુક પ્રકારની જોબો કરવી અને જોબો મળવી પણ મુશ્કેલ થઈ જાય છે. ઘણા એવા ધંધા હોય છે, જે બિઝનેસ હોય છે, એ અત્યારની સિઝનમાં ડાઉન થઈ જતા હોય છે અને સમર વેકેશન જે આવે છે એમાં એ પાછો ટાઈમિંગ લાંબો થઈ જતો હોય, એમાં અંધારું જોઈએ તો રાત્રે અગિયાર વાગ્યા પછી અંધારું થવાનું ચાલુ થાય છે. તો એ ટાઈમમાં જોબોના ક્રાય જે ટાઈમિંગ હોય છે એ સારા એવા હોય છે, જોબ મળવાના ચાન્સીસ પણ સારા હોય છે.
તો આ બધી જ સિચ્યુએશન કંઈક અંશે જે બાળકો અહીંયા આવે છે અને ખાસ કરીને નવા બાળકો જે આવે છે એમના માનસિક ઉપર ઘણી એવી અસર કરે છે અને બાળકને મજબૂત બનાવે યા તો એને ડિમોટિવેટ કરે, એ બધા જ તત્વો આની ઉપર નિર્ભર કરે છે. તો જરૂરથી કહીશ મિત્રો કે તમે એકવાર જો તમારા બાળકને અહીંયા યુકે મોકલવા માંગતા હોય તો દેવું કરતા હોય તો પાંચ સાત લાખથી વધારે જો દેવું થતું હોય ને તો બેસ્ટ રહેશે કે તમે તમારા બાળકને ઇન્ડિયામાં જ ભણાવો. અને એટલાથી વધારે જો તમે ત્યાં સક્ષમ હોય કે તમે પાંચ સાત લાખ ઉપરનું દેવું કરીને પણ તમે જો ત્યાંથી એને પૂરું કરી શકવાની ગણતરી હોય તમારા બાળક પાસે આશા રાખ્યા વગર, તો તમે તમારા બાળકને ચોક્કસથી અહીંયા મોકલજો. લાંબા ટૂંકા ગાળે એ અહીંયા સેટલ થશે, સારી એવી લાઈફ વિતાવશે અને તમને પણ સારા એવા પૈસા મોકલશે, સારું એવું કમાશે એ, અને એ તમને હેલ્પફુલ થઈ શકશે મિત્રો. પણ હાલની પરિસ્થિતિમાં જો તમને જણાવું તો તમારા બાળકને મોકલતા પહેલાં અહીંયા યુકેમાં એ કઈ પ્રોવિન્સમાં આવે છે એ પણ જરૂરથી ચેક કરી લેજો. અને ખાસ કરીને કહું છું મિત્રો કે તમારા બાળકને કોઈ પણ બે પ્રકારની સ્કિલ શીખવાડીને મોકલજો. દેવું કરવું ના કરવું, યુકે મોકલવું ના મોકલવું એ તમારા પર નિર્ભર છે. જે બી કરો એ સમજી વિચારીને કરજો, કારણ કે જાન્યુઆરી ઇન્ટેક આવે છે, તમે તૈયારી કરતા હશો કે તમારા બાળકને યુકે મોકલવાની, તો આ બધી જ વસ્તુ જાણવી જરૂરી છે મિત્રો. ઇન્ફોર્મેશન કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો અને જો ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે વિડીયોને શેર જરૂરથી કરજો, જેથી કરીને એ પણ આ ઇન્ફોર્મેશન જલ્દીથી જલ્દી એમને મળી જાય. અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં જો ચેનલ પર નવા આવ્યા હોય તો. મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.